હું પુષ્પા ગૌસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું કારેલાની કાચરી તો કારેલાની કાચરી કેવી રીતે બનાવવી અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું આવવાની છે તો એના માટે આવા નાના કારેલા આવે ને એવા લેવાના કારેલા મેં અત્યારે અઢીસો કારેલા લીધેલા છે આવા નાના નાના તો એને આવી રીતે આવા નાના નાના લેવાના અને ધોઈને લેવાના ધોઈ નાખેલા છે મેં કારેલાને હવે આ બે ડીચે આવે ને એ કાઢી નાખવાના બે બાજુના ને એને આવી રીતે કટ કરવાનું સ્લાઇડની જેમ પટલી પટલી બધા જ કારેલા આપણે આવી રીતે સુધારી લેવાના છે પાકા હોય તોય ચાલે એવું કાંઈ નહીં કે એમાં બી વાળા એ તો સુકવશું ને તો બી બધા નીકળી જાય ને કારેલાની કાચરી એટલી સારી ને ડાયાબિટીસમાં વારંવાર ખાવાના કારેલા ને તમે આખું વરસ સાચવી શકો આને એટલે આ કારેલાની કાચરી બહુ મસ્ત લાગે સુધારી લીધા બધા જ કારેલા આપણે સુધારી લીધેલા છે અઢીસો કારેલા છે આ હવે એમાં આપણે મીઠું નાખશું એક મોટી ચમચી હંમેશા કાચર્યું એમાં થોડુંક આગળ પડતું મીઠું જોઈએ સુકાય ને એટલે બરાબર થઈ જાય એક ચમચી હળદર ને એક લીંબુનો રસ હવે આજથી આવી રીતને મસરી લેવાનું મીઠું બધું હળદરને એમાં ચડી જવું જોઈએ બધા કારેલામાં ચડી જવું જોઈએ ને મોટું વાસણ હોય ને એમાં જ રાખવાના તમારે વધારે હોય તો ત્રાસ છે કાથરોડ છે એમાં રાખવાના આવી રીતે બધા મિક્સ થઈ ગયા જો હવે આપણે એને એક વાસણમાં લઈ લેશું ને એને આપણે બે કલાક માટે રહેવા દઈશું કારેલાને આપણે બે કલાક હળદર મીઠામાં રહેવા દીધા હતા હવે એને આપણે કાઢી લેશું ને આપણે લીંબુ નાખીએ ને એટલે કલર આવો ના ઓરીએ કાળો નહીં પડે તમારો ને જો આમ મસ્ત થાય ચા પોચા પડી ગયા આવા અડધર મીઠાવાળા કરીએ ને એટલે આવા પોચા પડી જાય ને બે કલાક રહેવા દેશો એટલે આમાં અડધર મીઠું લીંબુ બધું ચડી જશે ને કલર અવો નવો રહેશે હવે એને આપણે સૂકવી દેશું આવી રીતે જ સૂકવવાનું બધા કારેલાને મેં આવી રીતે સુકવી દીધા છે હવે આને દોઢથી બે દિવસ માટે સુકાવા દઈશું હાવા જ સુકાઈ જાય ત્યાં સુધી તડકામાં સુકવવાના આને આ આપણે કારેલાની કાચરી બનાવી હતી ને એ સુકાય ને રેડી થઈ ગઈશ આ બે દિવસ મેં એને સુકાવા દીધી હતી ને કલર એવો ને એવો જળવાઈ જો સેજે કાળી કે પડતી નથી ના એટલી ખાવામાં બહુ સારી લાગે કાચરી ડાયા ડાયાબિટીસ હોય એના માટે તો બહુ સારી એમ તો હવે એને આપણે તરી લઈશું આ અઢીસો કારેલા લીધા તમે એને પણ આપણે ધીમે તાપે કરશું પેલા ફાસ્ટ ગેસ કરી દેવાનો પછી ધીમે હવે એને આપણે કાઢી લઈશું કાચરી આપડી તરાઈ ગઈશ કેવી મસ્ત થઈ જાઓ